નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. ત્યારે મહત્વપૂર્ણ સમાચારો સાથે હું નિકિતા. મહત્વપૂર્ણ સમાચારમાં વાત કરશું mumbai ના ભૂતપૂર્વ પોલીસ કમિશનર અને ભૂતપૂર્વ પોલીસ મહાનિર્દેશક, નિવૃત્ત આઈપીએસ અધિકારી ડી શિવાનંદન દ્વારા લખાયેલ પુસ્તક ધ બ્રહ્માસ્ત્રા અનલિશ્ડનું નવી mumbai ના પોલીસ કમિશનર મિલિંદ ભારંબે દ્વારા વાસીના એનએમએસએ હોલમાં વિમોચન કરવામાં આવ્યું છે. આ પુસ્તકમાં શિવાનંદે લોકો ગુના તરફ કેમ વળે છે, mumbai ના જૂના ગેંગસ્ટર્સ, અંડરવર્લ્ડ ડોન દાઉદ ઇબ્રાહિમની બોલિવૂડમાં સંડોવણી, ક્રિકેટ અને આતંકવાદ વિશે સમજાવ્યું છે. ઉપરાંત ઘણા અન્ય ઘણા માફિયાઓ સાથે સંબંધિત અનુભવો પણ શેર કર્યા છે. શિવાનંદને રાજ્યમાં એમઓસીસી એટલે કે maharashtra સંગઠિત ગુના નિયંત્રણ અધિનિયમના પિતા તરીકે પણ તેઓને ઓળખવામાં આવે છે. આ કાયદાએ સંગઠિત ગુનેગારોને કાબૂમાં લીધા છે, ત્યારે દેશની રાજધાની દિલ્હીમાં આ કાયદો maharashtra સંગઠિત ગુના નિયંત્રણ અધિનિયમના નામે પણ લાગુ કરવામાં આવ્યો છે અને આ કાયદાની મદદથી એક વર્ષમાં ઘણા કેસોની ટ્રાયલ પણ પૂર્ણ થઈ છે અને ગુનેગારોને સજા પણ કરવામાં આવી છે. શિવાનંદન કહે છે કે આજની પોલીસ વ્યવસ્થા સક્ષમ છે, પરંતુ આ પુસ્તક તેમના માટે એક માર્ગદર્શક સાબિત થશે. તો નિર્મલનગર પોલીસ સ્ટેશન હદ હેઠળના ખેરવાડી વિસ્તારમાં બે જૂથો વચ્ચે ભીષણ અથડામણ થઈ. આ અથડામણ પછી કેટલાક ગુંડાઓએ સ્થાનિક નાગરિકો અને રસ્તા પરથી પસાર થઈ રહેલા લોકો પર નિર્મલનગર પોલીસની હાજરીમાં ગભરાટ ફેલાવવાના ઈરાદાથી પથ્થરમારો પણ કર્યો હતો. એટલું જ નહીં, તેઓએ ત્યાં હાજર લોકો પર પણ હુમલો કર્યો હતો. આ પથ્થરમારા અને હુમલામાં આઠ થી દસ સ્થાનિક નાગરિકો ગંભીર રીતે ઘાયલ પણ થયા હતા. જ્યારે ઘાયલો પોલીસ પાસે ફરિયાદ કરવા ગયા ત્યારે પોલીસે તેમની સામે તમે તે જગ્યાએ હાજર હતાના આધારે ક્રોસ કેસ દાખલ કર્યો. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા વિડીયોમાં સ્પષ્ટપણે દેખાય છે કે એક મરાઠી મહિલાને તોફાનીઓએ નિશાન બનાવી હતી અને તેના માથા પર બેલ્ટ, બક્કલ અને લોખંડના સળિયાથી ગંભીર હુમલો કર્યો હતો. આ હુમલામાં મહિલાને માથામાં ગંભીર ઈજાઓ થઈ હતી અને તેના માથા પર ચાર ટાંકા પણ લેવા પડ્યા. આ પછી નિર્મલનગર પોલીસે સ્થળ પરથી છ તોફાનીઓને રંગે હાથ પકડી લીધા. જોકે બે આરોપીઓને તેમની ઉંમર ઓછી હોવાને કારણે છોડી પણ મૂકવામાં આવ્યા હતા. બાકીના આરોપીઓ સામે કલમ ત્રણસો છવ્વીસ હેઠળ કેસ નોંધવામાં આવ્યો છે. જોકે હુમલો કરનારા બાકીના દસ થી બાર આરોપીઓ હજુ પણ ફરાર છે અને પોલીસે તેમની ધરપકડ હજુ પણ કરી નથી. અહીંયા રસપ્રદ વાત તો એ છે કે હુમલામાં ઘાયલ થયેલી મહિલા પોલીસમાં ફરિયાદ નોંધાવવા ગયા પછી પણ પોલીસે આજ સુધી તેની ફરિયાદ સ્વીકારી નથી. તેથી સ્થાનિક લોકોનું કહેવું છે કે નિર્મલનગર પોલીસનું વર્તન શંકાસ્પદ છે. આ ઘટનામાં પથ્થરમારો કરનારા દસ થી બાર આરોપીઓ હજુ પણ પોલીસ કસ્ટડીમાં નથી. તેથી એક ગંભીર પ્રશ્ન અહીંયા ઊભો થાય છે કે શું પોલીસ તેમને બચાવવાનો ક્યાંક ને ક્યાંક પ્રયાસ કરી રહી છે? તો નાગપુરના મનકાપુર ચોક ખાતે સ્કૂલ વાન અને સ્કૂલ બસ વચ્ચે થયેલી ટક્કરમાં સાત બાળકો ઘાયલ થયા, જેમાંથી એક ગંભીર રીતે ઘાયલ છે તો વાન ડ્રાઈવર પણ ઘાયલ છે.
સ્કૂલ બસ ડ્રાઈવરે કહ્યું હતું કે તે કોરાડીથી નાગપુર તરફ જઈ રહ્યો હતો અને સામેથી એક સ્કૂલ વાન આવી રહી હતી. તેને કાબુ ગુમાવ્યો અને સીધી બસ સાથે અથડાઈ. સ્કૂલ બસમાં કોઈ પણ બાળકો ન હતા અને સ્કૂલ વાનમાં સાત બાળકો હતા. ત્યારે સ્કૂલ વાન કોરાડીથી ભારતી વિદ્યા ભવન સ્કૂલ જઈ રહી હતી અને સ્કૂલ બસ નારાયણ વિદ્યાલયની હતી. ત્યારે ઘાયલોને હાલ ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે.
मैं कोराडी से नागपुर की दिशा की तरफ जा रहा था, तो आगे से वैन, उसका नियंत्रण छूट गया। नियंत्रण छूटने से वो सीधा मेरे ड्राइवर साइड पे आके टकरा गया और मेरे बस में बच्चे नहीं थे, उसके वैन में बच्चे थे।
कितने कितने बच्चे थे इसकी गाड़ी में?
उसमें सात आठ बच्चे होंगे, हम ही ने निकाले और ड्राइवर को लगा हुआ है कुछ मार।
कोई बच्चे सीरियस है?
कोई बच्चा सीरियस है उतना तो अभी उतना पता नहीं उतना।
और ये ये गाड़ी कहाँ जा रही थी?
ये भवन स्कूल कोराडी की तरफ।
तो हम कितने बच्चे थे?
सात आठ बच्चे होंगे शायद।
ये गाड़ी चला और ये कितने बजे की घटना?
आठ बीस की घटना है, आठ बीस की।
आठ बीस की घटना।
તો બોમ્બે હાઈકોર્ટને લક્ષ્ય બનાવતા ઈમેલ દ્વારા અધિકારીઓને બોમ્બ ધમકી મળી છે. સાવચેતીના પગલા તરીકે બધા ન્યાયાધીશો, વકીલો, સ્ટાફ અને મુલાકાતીઓને તાત્કાલિક કોર્ટ પરિસર ખાલી કરવા સૂચના પણ આપવામાં આવી. વધુ તપાસ હાલ ચાલુ છે. તો આ પહેલા આજે દિલ્હી હાઈકોર્ટમાં પણ બોમ્બ મુકાયાની ધમકી મળી હતી, જો કે તપાસ બાદ આ ધમકી અફવા રૂપમાં સાબિત થઈ હતી. સતીશ સોની સાથે CHAKRAWAT NEWS, maharashtra.